વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા આવતીકાલથી શરૂ થઈ રહી છે. સમગ્ર વર્ષ દરમિયાન તમે સૌએ ખૂબ સારી મહેનત કરી છો અને પરીક્ષાની તૈયારી કરી છો. પરીક્ષાના આ સમયે આપના પરિવારજનો, મિત્રો, શાળાના શિક્ષકો અને અમે સૌ આપની સાથે છીએ. વાલા મિત્રો, પરીક્ષા સમયે ખૂબ આત્મવિશ્વાસ રાખી પરીક્ષા આપજો. દરેક વ્યક્તિ અનન્ય છે, તેની સરખામણી કોઈ સાથે થઈ શકે નહીં અને આ પરીક્ષા તમારી જિંદગીની આખરી પરીક્ષા નથી. હજુ તમારા જીવને જીવનના દરેક તબક્કે હિંમતપૂર્વક આગળ વધવાનું છે. કોઈ પણ જાતના નકારાત્મક વિચારોને મનમાં આવવા દેશો નહીં. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ દરમિયાન આપને પરીક્ષા અંગેનું માર્ગદર્શન આપ્યું છે. પરીક્ષા દરમિયાન તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખશો. પરીક્ષા દરમિયાન પૌષ્ટિક આહાર અને પૂરતી ઊંઘ લેશો. પરીક્ષા ખંડમાં પણ આત્મવિશ્વાસ સાથે પેપર લખશો. કોઈ પણ જાતની ગેરરીતિ કરવાનો પ્રયત્ન કરશો નહીં. તમે મહેનત કરી છો અને તેથી તમને ચોક્કસ સફળતા મળશે જ. આપ સૌને આણંદ જિલ્લા કલેક્ટર વતી, આણંદ જિલ્લા કલેક્ટર તરીકે મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ.